તો અમદાવાદમાં જીએસઆરટીસીની નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં અમદાવાદના રાણીપ એસટી પોર્ટ ખાતે એકાવન બસનું લોકાર્પણ કરાયું. માર્ગ પરિવહન મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. લોકાર્પણ સમયે હર્ષ સંઘવીએ એસટી સ્ટેન્ડની મુલાકાત લીધી હતી. હર્ષ સંઘવીએ મુસાફરોને લગતી સમસ્યાઓને લઈને પણ વાતચીત કરી. લોકોને નવી બસથી વધુ કનેક્ટિવિટી મળશે તેવું હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું. જનતાની રજૂઆતોને પગલે નવી બસનું લોકાર્પણ કરાયું છે. આવતીકાલથી તમામ બસ પરિવહનમાં ઉપયોગી થશે.
ગુજરાતના એસટી વિભાગ દ્વારા એક પછી એક મહત્વના નિર્ણયો થકી વધુમાં વધુ લોકોને કનેક્શનો કઈ રીતે આપી શકીએ અને વધુમાં વધુ ગામોની અંદર જે કનેક્શનો છે એનો વધારો કઈ રીતે કરી શકીએ. અને ખાસ કરીને આજે અમદાવાદના અમારા ચૂંટાયેલા સાંસદ સભ્યશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ પાસેથી જે માંગણીઓ હતી એ માંગણીઓના આધારે આજે નવી પિસ્તાલીસ બસો અમદાવાદ શહેર ખાતેથી શરૂ કરવામાં આવી છે. અને આ પિસ્તાલીસ બસોમાં પાંચ બસ એસી સુપર ડિલક્સ, દસ મીડી એટલે કે નાની બસ અને બીજી ત્રીસ એસટીની જે આપણી બસો હોય છે એ બસો ચાલુ કરવામાં આવી છે. આના થકી કાલથી જ ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતના સામાન્ય નાગરિકોને સીધો જ ગામથી જે કનેક્શન છે એમાં વધારો કનેક્શનનો મળશે અને એ પોતે પોતાના પરિવારજનો જોડે આ બસોનો ઉપયોગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.